નાકની અંદર તો બાને હું કરી ગયું હોય કોણ જાણે.
આ ધોતી આ લાખિયા.
બે ભૂત, બે ભૂત છે, બે ભૂત મોબાઈલમાં.
બે ભગત.
હા, છે ને, છે ને બે.
ક્યાં બે બે ભૂત? હા હા.
હા, વિચારમાં પડી ગયા, હવે હું કરવું ઈ. બા ની બાજુમાં બેસીએ ને એટલે નવું નવું ઉકલે બધું. બોલો સીતારામ, સીતારામ,
સીતારામ,
રાધે શ્યામ.
રાધે શ્યામ.
બંગલાનો બાંધનાર કેવો, આ બંગલો કોને બનાવ્યો? આ બંગલાનો બાંધનાર કેવો, આ બંગલો કેને બનાવ્યો?
હમ.
નથી ચૂના કે નથી સિમેન્ટ, નથી એ મારે તીનો કણ, આ બંગલો કેને બનાવ્યો? આ બંગલો કેને બનાવ્યો? આ બંગલાનો બાંધનાર કેવો હશે? એને કેવો બંગલો બનાવ્યો?
હા.
આ આ શરીર બંગલો છે આપણો. આ શરીર છે ને શરીર, એ એક બંગલો છે, એમાં સિમેન્ટ, રેતી, ચૂનો કાંઈ નથી.
હા. હા.
એ બાંધનાર કેવો, આ બંગલો કેવો બનાવ્યો? નટવરલાલની નોટિસ આવશે, નથી દેતા બંગલાનું ભાડું, આ બંગલો ખાલી કરવાનો. પછી નટવરલાલની નોટિસ આવે
હા.
કે બંગલાનું ભાડું દેતા નથી, હવે બંગલો ખાલી કરો.
હા.
નટવરલાલ કોણ?
હા.
ભગવાન.
ભગવાન.
નો કાંઈ કામ ન હારા કરીએ તો પછી નોટિસ મોકલે કે હવે હાલતા થાવ.
હા. સૌ.
એ પગમાં ખંજવારવા માંડ્યા. પગ હાથ એવા ચોખ્ખા રાખવા જોઈએ ને, એક એક જીરીક કચરાનો કણ હોય. જો.
શું કરે છે? બધી આંગળીઓની અંદર આંગળા ભરાવી પગની અને કચરા કાઢે છે. શું હતું એમાં? એમાં શું કરી ગયું તું? એમાં કચરો કરી ગયો તો?
હા, ભગવાન.
હા, કચરો હતો,
હા, કચરો એ ધૂળ
ધૂળ હતી.
ધૂળ ઝીણી ઝીણી હોય, ચોંટી જાય.
એ
હા,
આમાં આમાં કચરો છે એનું,
એમાં એમાં કચરો.
એમાં કચરો, આ કચરો સાફ કરવાનો છે.
હા
હા, ગલઢા થઈને ભક્તિ કરશું, ઘટપણમાં રામનું નામ. માણા એમ કે ગલઢા થઈને ભક્તિ કરશું, ઘટપણમાં ભગવાનનું નામ લેહું, પછી કાંઈ નથી થાતું.
હા
તમને ઉકલે ઘટપણમાં કાંઈ? તમને ઘટપણમાં ભગવાન ઉકલે?
હા,
તમને નામ લેવું ગમે ભગવાનનું?
ભગવાન સીતારામ.
માળા માળા કરતા હોય તો બેટ બોલ રમતા હોય એમ માળા કરતા હોય.
આ માયા
ક્યાં?
ન્યા છે કરું હોવા જાય.
હા લ્યો, આપ કરો માળા ફુવા ટાણે એમ
હા,
તો સારું.
પાંચ કરું.
પાંચ બા બે એક દી બતાવી હતી ને, બેટ બોલ રમતા હોય ને એક બે વખતમાં તો આખી માળાનું ઓલું આવી ગયું હોય ફૂમકું.
બીજી આમાં ધીજ છે ને આમાં લખાય છે.
એમાં લખેલ છે હે.
હા, ખોટું ને સાચું બધું બધું.
હા, બધું એમાં છે. ભગવાનને બધી ખબર હોય આપણે શું કરીએ ને ઈ.
હા
ગમે એવા છાના મના કરીએ ને કાંઈ, કોકને હેરાન કરીએ, કોકનું લોહી પીએ, બધુંય ભગવાનને ત્યાં ઓલામાં ડાયરીમાં લખાઈ ગયું હોય,
હા, ભગવાનને
એને ખબર હોય.
એને ખબર
હમ હોય ને. બાની વાતો બધી કંઈક કંઈક સાંભળા જેવી હોય.
એને ખબર
હા
સાચું ખોટું કર્યું ભગવાનને ખબર.
હા, માળા માળાના ધ્યાનમાં ન આવે, એના ધ્યાનમાં બધુંય આવે.
હા.
આવે ને? હજાર હજાર આંખું વાળો છે ઈ. એને બધી બાજુથી દેખાય.
બધું બધું દેખાય.
કણ કણમાં તારો વાસ મારા વાલા, હર કણમાં તું.